પહેલા તો ધર્મની પાળે ને પાણીની પરબ તો કોક જ હોય છે. મિસ્ત્રીઓ, હા, મિસ્ત્રીઓ હોય કોક જ પરબ બંધાવે છે, કોઈ બધા બંધાવતા નથી. હા, ગામનો સારું કોમ હોય તો કોક જ છેટા, કોક જ જોય, પણ જો કદી ગામમાં ભૂંડું થાય તો આખું ગામ ભેળું થાય. એ ભેળું થાય ને મેઘરા ડબલ ભૂંડું કરે, એ સારું કરવા નથી જતું. એટલે પાણીની પાળ બોધનારા તો કોક જ વીર હોય છે. અને ભગવાનના ઘરની દોરી અને સતનો માર્ગ તો વધારનારા નોંજી કોક જ ભુવા હોય છે, કોક જ મંદિરે દીવા હોય છે. એ પાવડીઓ છે ભાવાળું કે વીનું ભેળું કર્યું હોત વીરજી તો ઘણું કરી નાખ્યું હોત.
સાચું મહારાજ.
હે, પણ જગતની આશી લેવી, આ જગતના આશીર્વાદ લેવો અને જગતની ઓતડી ઠારવી એ જ મોટું ધન છે.
સાચું મહારાજ.
સ્ત્રીઓ, મોટા મોટું ધન એ છે, જો આશી નહીં ખોટે તો તમારા ઘેર લક્ષ્મી નહીં ખોટે. એ ખોટું દેવાળું આપવાનું છે નહીં, ખોટો તમારા ઉપર દંડ આપવાનો નથી, ખોટી આફત આપવાની નથી. એ મારું દેવનું આ સોમનાથ કાશીનો નાગ ગણો કે આ તો વીરજી કહેવું એટલું જ છે કે ધર્મથી ઢુકડા રહેજો, પાપથી શેટા રહેજો. પ્રકાશભાઈ,
પેલો મોચો ખાલે જા.
એ પ્રકાશભાઈ, પૂનમ તો ભૂલાઈ જી કે કેમ?
મોચો જઈ
હા, પૂનમ કોઈ ભૂલાઈ જી કે શું?
ઓય હુઈ જા. જા મોચો ખાલે હેડ ઉવારું.
એ બાવળીઓ સભાવાળો પ્રકાશ, પૂનમ ભૂલ્યા તો સાતમ પણ ભૂલ્યા. કે પ્રકાશ પૂનમ ભૂલ્યા તો પૂનમના ના આવો તો સાતમના દાડા આવીને દર્શન કરજો. એક વાતની તારીખ આલી હતી કે પૂનમ જતી રહી તો ભલે જતી રહી, પણ સાતમના આવીને બે જણા દર્શન કરી જાજો, પણ સાતમ પણ જતી રહી.
જા પેલો રહ્યો.
ખરું કે
પેલી બાજુ જગ્યા.
આજે આયા છીએ તો આજે જોયા, પર અમારા ભગવાને જોયા ને ભુએ જોયા ને ભાઈ. પણ પ્રકાશભાઈ, મારો બોલ હોય ને એ મોનવી ભૂલી જાય વાતમાં ને વાતમાં. વીરજીભાઈ, સમય તો ઘડીએ મારો શંકર કે એમ કરું, તમારા ઘરનો દેવ કે એ કરું, પણ આવ્યો હશી તો ભલું જ થશે, ભૂંડું તો થવાનું નથી, પણ થોડું મોડા વહેલું એ સારું થશે.
મહારાજ.
પણ શ્રદ્ધા રાખજો. પછી આ તમને કોઈ બાભણ તો મળતા નથી કે આ બ્રાહ્મણ તો કોઈ મળતા નથી કે ભાઈઓને?
હા,
ના મહારાજ,
વાપર તો હોય ઘણાય છે. ઘરના બતાવશે તને કે તમને હોજી કાઢશી. હવે તારા હાથ હું કરજે, ખાલી ભગવાનના નામનો એક વધાવો ઝીલવો. જો કદી ભગવાન આટલે વધાવો પોચમનો હાલવા આવે, હા,
એ વધાવો વધાવો આપા દે બેટા.
માથે ચડાઈ દે, હાડી બોધી દે, ઓઢણી બોધ દે, માથે ચડાઈ ના ઓઢણી બોધ દે. પ્રકાશભાઈ, મારે એક જ વધાવો જુઓ,
વધાવો વધાવો થઈ ગયો પ્રકાશભાઈ, વધાવો જ કહેવાય.
એક જ જુઓ છે ને, એના ભાગની વાત છે કે એને એકે ફરજ ઝીલી લીધો. પણ પાવળીઓ સભાવાળો પ્રકાશભાઈ ભલે દુનિયાની તારીખો ચૂકી ગયા, પણ ભગવાનના ઘરથી એનું ભલું કરી દે. પણ પાવળીઓ મિસ્ત્રીઓ, આજ હું આ જેઠ મહિનાની પોચમ બોલો આવતો જેઠ ની આ બાજુ ભાઈ શું ખબર પડે કે? પણ જો કદી પહેલા પહેલા પેડા લઈને ના આવું તો મારું નામ મહાદેવનો ગોગ નહીં લે.
ભલે ભલે.
હવે આ વધાવો છે ને ભાઈ, તું પૂજા કરજે, આ વધાવો સાચો રાખજે, હોનાનો છે. કે વીરજી, આ જે દાડે મારા ઘેર હોય પારણું આવા મંદિરે, એ દાડા વધાવો હું પાછો માંગ્યો.
મહારાજ
એ હારી ડબ્બીમાં હોનાના ગોળી રાખજે.
ખરો મહારાજ, ખરો.
આ તારું હોનાનું મોતી છે, ભગવાન શંકરના ઘરથી મળ્યું છે. જો કદી આવા બાયોનું ભલું ના કરું તો મારું નામ દાસોદનો ગોગ નહીં.
આજુ આજુ મહારાજ.
પાવળિયો સભાવાળો વીરો મારો,
મહારાજ
બધા મારું એવું કેવું છે, પેલા મેં સોનાવાળા અલ્યા ભાઈ, કોઈ પ્રજાપતિને દુઃખ છે, વખો છે તમારા મહેસાણામાં કોઈ સંબંધી પ્રજાપતિઓને કોઈને દુઃખ છે કે?
શેકો પ્રજાપતિ
અલ્યા ભાઈ, કોઈ પ્રજાપતિ તમને મળ્યો તો કોઈ પ્રજાપતિના અંગનો રોગ હોય, કોઈ દુઃખ ના મળતું હોય, દશરથભાઈ કોઈ મળે તો કોઈ માણસ કે ભાઈ આ મારા પગનો આ ગોમડાનો દુઃખ મળતું નથી, આ ચોબડીનો રોગ મળતો નહીં, એવું કોઈ તમારે પ્રજાપતિએ કીધેલું કોઈને?
શેમ આજ હું એમ કહેતો છું મહારાજ? હા, પણ કદી તમારા ભેળો ભીટકાઈ જાય ને કદી આ શરીરના ગુમડે ગુમડે હોય ને જો કદી કહેતો હોય કે દુનિયામાં દુઃખ નહીં મળતું. યશુંગભાઈ શું કીધું રાશેકભાઈ?
સાચી વાત.
અને જો કદી કાલે ભીટકાય કે પરમે ભીટકાય તો આવતી પોચેમાં લાવજો, એની સોબડીનો રોગ ન મટાડો તો મારું નામ દેવું નહીં. પ્રજાપતિ છે. હા, આમ છે તો ખરા કે, પણ દુનિયાનો પ્રજાપતિ આવે, ગમે તે દુનિયાનો સંબંધી હોય પ્રજાપતિ, પણ પ્રજાપતિ હોય. મને ઓમ કેમ થયું છે, શું કારણ છે? એ આ તો તમારા મહેસાણા તાલુકામાં તમારા ઊંઝામાં મોનવીઓ ખૂબ વાતો કરતા હશે. વાતો તો કરતા હશે ને પટેલો, કે તમે ચો જો છો, ચો આવો છો, આ શું થયું શું ના થયું, કોક તો કહેતા હશે કે નહીં કહેતા હોય? હા, પણ પ્રજાપતિ યાદ રાખજો, વીરજી ભીટકાય વળી.
ભટકાય ભટકાય માં માતા
મારો રોમ કહે છે કે પ્રજાપતિ છે, મને આવો દેખોણો છે. બાવળિયો સભાવાળો દશરથભાઈ ભલું થઈ જશે, સારું થઈ જશે. વીરજી પોચમનો મહારાજ કે જેવું પુણ્ય છે એવો વરસાદ થશે.
કરો મહારાજ.
નોનજી
હા.
કે લખમણ ફો જય પોચમના દાડા મારી બોન શિકોતર બોલી હતી
હા.
કે અગિયારસ પહેલા આ જેવું પૂર્ણ છે એવો સોટા પડશે. તે પડ્યા હતા કે નતા પડ્યા? બરફ પડ્યો ને?
બરફ જેટલું પુણ્ય જ નથી, બરફ જેટલી પડે.
હા, તો રાજશેખ તાને તમને ખબર નહીં હોય, મારા મંદિર સુધી બરફ પડીને જતો રહ્યો. હા, સાતમ ને આઠમ ના દાડા હોય બરફ જેવા વરસાદ પડે.
પડ્યા હતા.
એ આ દોતા તાલુકાથી મોડીને હેઠ વિસનગરથી એક દાડો બરફ પડ્યો.
હા, એ બાજુ હતા.
એ બાવળિયું છે બાવળો સંજુ કે જેવું પૂર્ણ છે એવા સોટા પડશે એવું બોલી.
હા,
હા, સાચું.
તે જેવું પૂર્ણ છે એવા સોટા પડ્યા, પણ આગળ લક્ષ્મણભાઈ સુધી આયા નહીં.
અમારે બધું નતા આયા.
હા
એ નથી.
અમારે બધું નતા આયા કોઈ બધા.
હા,
હા, એ બાજુ નથી.
હવે દાબીને આવે તો સારું
કે રાજશેખ પાલનપુરમાં આવી ગયો, કોણદરમાં આવી ગયો, શું તમે તારે
ઓય આયો આયો.
પાલનપુરમાં તો સોટા થોડા નોમના હતા એ કોઈ એ
આ પણ છોટા પૂન છે એવા છોટા
એ તો પૂન છે એ વાત આવશે ને.
કરા નથી, કરા નથી, કરા નથી.
હા
આ તો પણ એ તો મેં એ તો કીધું.
પણ કરા કરા તો બહુ સુધી પડી ગયા, પણ પૂન એવા છોટા પડ્યા
હા
હા, પૂન એવા સોટા પડે.
તમારે આવતા થઈ રહ્યું છે.
આપણે આ તો પૂન થઈ ગયું છે.
હા, થઈ રહ્યું છે એટલે તો કીધું કે.
તો એવો કોઈ બોલ થયો નતો કે નદીઓ હેડશી, કે જેવા પૂન છે એવા છોટા થાય છે.
હા,
એ પાવળીઓ સભાવાળો પૂન કરશો તો વર સારું આવશે, નકર કાઠું છે.
લાય પૂરી છે.
લખમણભાઈ કાઠું.
કાઠું છે તો બોટ બંધ થઈ જાય હવે. કાઠું છે.
સંજોગો જો કદી તમારામાં પુનાર્થ હશે ને ભગવાન જો ગંગા લઈને આવ્યો તો આવ્યો, નકર કાઠું છે દુનિયાના.
હા.